વાંકાનેર તાલુકાના અગાભી પીપળીયા ગામ ખાતે એક સાથે ત્રણ દીપડાઓ ત્રાટકતા ગ્રામજનોમાં દહેશત. 20થી વધુ ઘેટાઓનું મારણ કરી દીપડાઓએ મિજબાની માણી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના અગાભી પીપળીયા ગામ ખાતે આવેલ કાનાભાઈ મેરાભાઈ ભરવાડ નામના માલધારીના વાડામાં આજરોજ બુધવારે વહેલી સવારે 2 વાગ્યાની આસપાસ એક સાથે ત્રણ જેટલા દીપડાઓ ત્રાટક્યા હતા અને વાડામાં પૂરેલા 20થી વધુ જેટલા ઘેટાઓનું મારણ કરી મિજબાની માણી હતી. જેમાં માલધારી સવારે વાડાએ જતા ઘેટાઓ ફાડી ખાધેલ હાલતમાં મળી આવતા બનાવની તાત્કાલિક જાણ વાંકાનેર વન વિભાગ અને વહીવટીતંત્રને કરતા અધિકારીઓ સ્થળ પર પહોંચી રોજકામ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બાબતે આજુબાજુ વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનોમાં એક સાથે ત્રણ દીપડાઓ આ વિસ્તારમાં ત્રાટકતા ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જે અનુસંધાને ખેડૂતો તથા ગ્રામજનોને સાવચેતી રાખવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.